નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ અઢાર આઠ બે હજાર ને પચીસ. તો પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓની સુખાકારી માટે સરકારે જાહેર કર્યા છે પાંચ મોટા લાભ. તો મિત્રો, કયા કયા લાભ જાહેર કર્યા છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો થોડોક સમય કાઢીને અગત્યની માહિતી જોવાનું ચૂકતા નહીં મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક રાહતો. ભારતીય રેલવે મંત્રાલયે વરિષ્ઠ નાગરિકોની મુસાફરીને સરળ અને સુરક્ષિત બનાવવા માટે ઘણી મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. તો તાજેતરમાં રેલવે ઓથોરિટી દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે બે વિશેષ સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. તો આ નવીનતમનાઓને મુખ્ય જે ઉદ્દેશ વરિષ્ઠ મુસાફરોની સુવિધા, સલામતી અને આરામને પ્રાથમિકતા આપવાનો છે. તો રેલવે મંત્રાલય અનુસાર વરિષ્ઠના મુસાફરોની મુસાફરીને સુખદ અને સિમલેસ બનાવી તેમની ટોચની પ્રાથમિક મર્યાદા છે. તો આ નવી વ્યવસ્થાઓ એ લોકો માટે રાહતનો સંદેશ લઈને આવે છે જેઓ અત્યાર સુધી મુસાફરી દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો આ સાથે વરિષ્ઠ નાગરિકોને રેલ મુસાફરીમાં મહત્તમ સુવિધાઓ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ વરિષ્ઠ નાગરિકો તેમજ જે પેન્શનરો હોય અને સિનિયર કર્મચારીઓ હોય તે બધા માટે રેલવે ઓથોરિટીએ એક ખૂબ સરસ મજાની જાહેરાત કરી છે અને બે જે વિશેષ સુવિધાઓ છે તેની પણ શરૂઆત કરી છે અને આ વરિષ્ઠ નાગરિકોની મુસાફરીને સુખદ અને સિમલેસ બનાવશે. તેવી જ રીતે આ નવી વ્યવસ્થાઓ એ લોકો માટે રાહતનો સંદેશ લઈને આવી છે જેઓ અત્યાર સુધી મુસાફરી દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો આ સાથે વરિષ્ઠ નાગરિકોને રેલ મુસાફરીમાં મહત્તમ સુવિધાઓ મળશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પ્રથમ વિશેષ વ્યવસ્થાની, તો અદ્યતન બેઠક સુવિધા. તો પ્રથમની નવી સુવિધા હેઠળ વરિષ્ઠ નાગરિકો માટે આરક્ષિત કોચમાં વિશેષ આરામદાયક બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. તો હવે દેશની મુખ્ય રેલ સેવાઓમાં વૃદ્ધ મુસાફરો માટે સીટોની વધુ આરામદાયક બનાવવામાં આવી છે. આ બેઠકોમાં વધારાની જગ્યા અને વધુ સારી આરામ હશે. તો આ સાથે વૃદ્ધ મુસાફરો માટે કોચમાં પ્રાથમિકતા આધારિત આરક્ષણની વ્યવસ્થા પણ શરૂ કરવામાં આવી છે. તો આનાથી તેમને મુસાફરી દરમિયાન ભીડનો સામનો કરવામાં મદદ મળશે અને આ પહેલનો મુખ્ય ધ્યેય વૃદ્ધોની મુસાફરીને આરામદાયક બનાવવા અને તેમને ઉત્તમ મુસાફરીનો અનુભવ પ્રદાન કરવાનો છે. તો આ સુવિધાને લઈને મુસાફરો તરફથી પ્રોત્સાહક પ્રતિસાદ પણ મળી રહ્યો છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો બીજી વિશેષ વ્યવસ્થા જે સમર્પિત મદદ કેન્દ્ર છે. તો બીજી નવી સુવિધા વરિષ્ઠ નાગરિક મુસાફરો માટે વિશેષ મદદ કાઉન્ટરની સ્થાપના છે. તો હવે રેલવે ટર્મિનલ પર વૃદ્ધો માટે અલગ સર્વિસ કાઉન્ટર ઊભા કરવામાં આવી રહ્યા છે. તો અહીં તેઓ ટિકિટ રિઝર્વેશન, મુસાફરી માર્ગદર્શન અને અન્ય જરૂરી સહાય મેળવી શકશે. તો આ મદદ કેન્દ્રો પર ખાસ પ્રશિક્ષિત સ્ટાફની નિમણૂક કરવામાં આવશે અને જેઓ વૃદ્ધ મુસાફરોની જરૂરિયાતોને સમજશે. તો આ વ્યવસ્થા ખાસ કરીને એવા વૃદ્ધ લોકો માટે ફાયદાકારક રહેશે જેમને ટેકનિકલ સહાય અથવા અન્ય કારણોસર મદદની જરૂર છે. તો આનાથી વરિષ્ઠ નાગરિકોને રેલવે સેવાઓનો મહત્તમ લાભ લેવા માટે સુવિધાઓ પણ મળશે. ત્યારબાદના લાભની વાત કરીએ તો ભાડા છૂટમાં વધારા. તો રેલવે ઓથોરિટીએ વરિષ્ઠ નાગરિકો માટે ભાડા રાહત નીતિમાં પણ નોંધપાત્ર ફેરફારો કર્યા છે. તો હવે પુરુષ મુસાફરોને સાઠ વર્ષની ઉંમર પૂર્ણ કર્યા બાદ ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. તો આ સુવિધા અઠ્ઠાવન વર્ષની ઉંમરથી મહિલાઓ મુસાફરો માટે ઉપલબ્ધ હશે. તો આ સિવાય રેલવેએ રાહતો મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવી છે, જેથી વૃદ્ધોને ટિકિટ બુકિંગમાં કોઈ અસુવિધાઓનો સામનો ન કરવો પડે. તો આ સુધારાઓથી વૃદ્ધ મુસાફરોનો આર્થિક બોજ ઘટશે અને તેઓ વધુ વખત રેલ મુસાફરીનો લાભ લઈ શકશે. તો રેલવે મંત્રાલયનું કહેવું છે કે ભાડામાં છૂટછાટથી વૃદ્ધોની મુસાફરી આર્થિક અને સુવિધાજનક બનશે. તો આ પગલું વરિષ્ઠ નાગરિકોની સામાજિક અને પારિવારિક સંપર્કો જાળવવામાં મદદરૂપ પણ થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સુરક્ષા વ્યવસ્થા પણ વધારી છે. તો રેલવે ઓથોરિટીએ વરિષ્ઠ નાગરિક મુસાફરોની સુરક્ષા માટે વ્યાપક પગલાં લીધા છે. તો હવે વૃદ્ધ મુસાફરોને ટ્રેન મુસાફરી દરમિયાન મેડિકલ કીટ, ઇમરજન્સી સારવાર અને તાત્કાલિક સેવાની ખાતરી આપવામાં આવી છે. તો ઘણા સ્ટેશનો પર વૃદ્ધ મુસાફરો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેમ કે વ્હીલચેરની સુવિધા, રેમ્પ વગેરે. તો વૃદ્ધ મુસાફરોને મદદ કરવા માટે રેલવે કર્મચારીઓને પણ વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. તો આ તમામ પ્રયાસોનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે વૃદ્ધ મુસાફરોની મુસાફરી સલામત અને આરામદાયક હોય. તો આ સલામતીના પગલાં ખાસ કરીને લાંબા અંતરની મુસાફરીમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. તો રેલવે માને છે કે સલામતી વિના વાસ્તવિક આરામ શક્ય નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સમર્પિત હેલ્પલાઇન સેવાનો પ્રારંભ. તો નવી સુવિધાઓ હેઠળ રેલવે ઓથોરિટીએ વરિષ્ઠ નાગરિક મુસાફરો માટે ખાસ ટેલિફોન હેલ્પલાઇન શરૂ કરી છે. તો આ નંબર પર વૃદ્ધો તેમની મુસાફરી સંબંધિત કોઈપણ પ્રશ્નો અથવા તો સમસ્યા વિશે માહિતી મેળવી શકે છે. તો આ હેલ્પલાઇન નંબર ચોવીસ કલાક કાર્યરત રહેશે અને પ્રશિક્ષિત સ્ટાફ તેની મદદ કરશે.
આનાથી વૃદ્ધ મુસાફરોને તેમની મુસાફરી વિશે તાત્કાલિક માહિતી મળી શકશે અને કોઈ પણ મુશ્કેલીઓનો સામનો ઝડપથી ઉકેલ આવશે. અને આ સેવા વૃદ્ધોને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે અને તેમની ખાતરી આપશે કે રેલવે તેમની દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખે છે. તો આ પહેલ રેલવેની ગ્રાહક સેવાઓમાં એક નવું પરિમાણ ઉમેરશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો રેલવે મંત્રાલયની લાંબા ગાળાની યોજના વિશે. તો રેલવે મંત્રાલયે સ્પષ્ટપણે કહ્યું છે કે વરિષ્ઠ નાગરિક મુસાફરો માટે સુવિધાઓ વધારવા માટે આ માત્ર એક પ્રારંભિક પગલું છે. તો વરિષ્ઠ નાગરિકોની યાત્રાને વધુ સારી બનાવવા માટે ભવિષ્યમાં ઘણા વધુ સુધારાઓ અમલમાં મૂકવામાં આવશે. અને રેલવેએ કહ્યું છે કે વરિષ્ઠ નાગરિકોની જરૂરિયાતોને સમજવા અને તેમના પ્રત્યે સંવેદનશીલ અભિગમ અપનાવવાની તેમની મુખ્ય જવાબદારી છે. તો આ દિશામાં સતત પ્રયાસો કરવામાં આવશે, જેથી કરીને વરિષ્ઠ નાગરિકોને મુસાફરી દરમિયાન કોઈ અસુવિધાઓનો સામનો ન કરવો પડે. તો રેલવેની આ પ્રતિબદ્ધતા વૃદ્ધો પ્રત્યે આદર અને સેવાની ભાવના દર્શાવે છે અને આ લાંબા ગાળાની દ્રષ્ટિ સમાજના વરિષ્ઠ સભ્યો પ્રત્યે રેલવેની જવાબદારીને પણ પ્રતિબિંબિત કરે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સમાજ તરફથી હકારાત્મક પ્રતિભાવ મળ્યો છે. તો પરિવારજનો અને વરિષ્ઠ નાગરિક મુસાફરોએ આ પહેલનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે. તો તેઓ માને છે કે રેલવેની આ નવી વ્યવસ્થા વૃદ્ધોને વધુ સ્વતંત્રતા અને આરામદાયક મુસાફરી પ્રદાન કરશે. તો આગામી સમયમાં વધુ સુવિધાઓ ઉમેરાશે તેવી આશાઓ તેઓએ વ્યક્ત કરી છે. તો વૃદ્ધ મુસાફરોના પરિવારોના સભ્યોને પણ આ નિર્ણયથી ખુશ છે, કારણ કે હવે તેમને તેમના વૃદ્ધ સંબંધીઓની મુસાફરીની ચિંતા ઓછી થશે અને આ સુવિધા વરિષ્ઠ નાગરિકોને સમાજમાં સન્માન સાથે જીવન જીવવામાં પણ મદદ કરશે અને આનાથી આંતરપેઢીના સંબંધો પણ મજબૂત થશે, કારણ કે વૃદ્ધો હવે તેમના પરિવારની સરળતાથી મુલાકાત પણ લઈ શકશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ભાવિ સંભાવનાઓ અને વિસ્તરણ યોજનાઓ વિશે. તો આ નવી સુવિધાઓની સફળતાને જોઈને રેલવે તેને અન્ય વિસ્તારોમાં પણ વિસ્તરણ કરવાની યોજના બનાવી રહી છે. તો આગામી સમયમાં વધુ ટ્રેનોમાં આ સુવિધાઓનો ઉપલબ્ધ કરવામાં આવશે તેવી શક્યતા છે. તેમજ રેલવે ઓથોરિટી ડિજિટલ પ્લેટફોર્મ પર વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ સુવિધાઓ વિકસાવવા પર પણ વિચાર કરી રહી છે. તો આમાં મોબાઈલ એપ્લિકેશનમાં સરળ બુકિંગ પ્રક્રિયા અને વોઇસ સહાયની સુવિધાઓ પણ સામેલ હશે. તો રેલવેનો ઉદ્દેશ વરિષ્ઠ નાગરિકોની તકનીકી અવરોધ વિના તમામ સુવિધાઓનો લાભ લેવા માટે સક્ષમ બનાવવાનો છે. તો આ પહેલ ભારતને સમાવિષ્ટ અને વરિષ્ઠ મૈત્રીપૂર્ણ સમાજ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે મિત્રો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સામાજિક અસર અને મહત્ત્વની વિશે, તો રેલવેની આ નવી સુવિધાઓની અસર માત્ર મુસાફરી પૂરતી સીમિત નહીં રહે, પરંતુ તેમની વ્યાપક સામાજિક અસર પણ પડશે. તો જ્યારે વરિષ્ઠ નાગરિકો સરળતાથી મુસાફરી કરી શકશે, તો ત્યારે તેઓ તેમના સામાજિક અને પારિવારિક સંબંધોને વધુ સારી રીતે જાળવી શકશે. તો આ તેમના માનસિક સ્વાસ્થ્ય અને જીવનની ગુણવત્તામાં સુધારો કરશે. આ ઉપરાંત આ પહેલ અન્ય સેવા ક્ષેત્રોને પણ વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ વ્યવસ્થા કરવા માટે પ્રેરિત કરશે. તો આ દર્શાવે છે કે સરકાર અને જાહેર સંસ્થાઓ સમાજના દરેક વર્ગોની જરૂરિયાતોને સમજે છે અને તેમના માટે કામ કરે છે. મિત્રો, તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.